ગુરુદેવ ભક્તિ યોગાચાર્ય શ્રી યશુ સુરીશ્વરજી મહારાજના પાવન પગલાં શ્રી સુરત આખા આખાખોડ કામરેજ મુકામે ભવ્યથી ભવ્ય સામયું કરવામાં આવ્યું હતું જેમાં બાળકો દ્વારા ગામઠી ડાંગી નૃત્ય નૃત્યો અને ગામઠી રંગોલીનો ચમકાર સાથે ગામઠી ઢબે આવકાર નૈસર્ગિક વાતાવરણની અનુભૂતિ શ્રી સુરત પાંજરાપોર આખાખોળ કામરેજ મુકામે વિવિધ તકતીઓનું અનાવરણ તેમજ પશુ ચિકિત્સા ડોમનું ઉદ્ઘાટન ગુરુદેવના મુખે હિત શિક્ષા તથા પારિવારિક સભ્યોની ઓળખાણ આપતો સંગીત સંવેદના સાથેનો હૃદયસ્પર્શી સ્પર્શી કાર્યક્રમની સાથે સાથે પાંજરાપોરના તમામ સ્ટાફનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું ગુરુદેવના સથવારે સમગ્ર પાંજરાપુરની મુલાકાત લેવામાં આવી હતી આ સમગ્ર કાર્યક્રમના પ્રેરણા યુગ પ્રધાન આચાર્ય સમપન્યાસ શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ પ્રેરિત શ્રી સહસ્ત્ર ફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ આયોજિત અને શ્રી સુરત પાંજરાપુર ટ્રસ્ટ સંચાલિત અને શ્રી સુરત પાંજરાપુર ટ્રસ્ટના નેજા હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું આખા ગોલ પાંજરાપોલની વિશેષતામાં જોવા જઈએ તો ત્યાં આગળ સૌથી મોટી વ્યવસ્થામાં એ છે કે ત્યાં બકરાનો શેડ આખા અલગ છે જે દર વર્ષે લગભગ પચીસો ત્રણ હજાર બકરાઓ આવે છે તેને આશ્રય આપવામાં આવે છે ને એનું વેક્સિનેશન ને બધું જ કરવામાં આવે છે આખા ગોલ પાંજરાપોળની અંદર કયા માતમાં એ પગલા કર્યા અને એમની શું વાતો હતી એ અમારા દર્શક મિત્રોને કહું આખા કોલ પાંજરાપુરમાં હાલમાં પૂજ્ય શ્રી યશો વિજયજી મહારાજ સાહેબે પગલા કર્યા અને એમનો તો એક જ મંત્ર છે જીવ દયા નહીં પરંતુ જીવ મૈત્રી બધા જ જીવોની સાથે આપને મૈત્રી હોવી જોઈએ અને આખા કોલ પોલમાં જે અત્યારે રિનોવેશન થઈ છે કેટલા વખતથી ત્યાં આગળ કાર્યરત છે અને આ વખતે શું નવું આવ્યું આ આખા પાંજરા પાંજરાપોલ ઘણા વખતથી કાર્યરત છે પરંતુ એમાં જે ચાર શેડો છે એનું રિનોવેશન કરવામાં આવ્યું નવા ડોમ બનાવવામાં આવ્યું એમાં હાલમાં એવો વિચારના ચાલે છે કે એમાં જે બીમાર પશુઓ હોય એક્સિડન્ટવાળા પશુઓ એને અલગથી રાખવામાં આવે એને માટેની જે કંઈ વ્યવસ્થા કરવી પડે તે કરવામાં આવે એવી એની ગણના છે આખાકુલ પાંજરાપોલ ખાતે શું કાર્યક્રમ હતો આખાકુલ પાંજરાપોળ છેલ્લા બે વર્ષથી રેનોવેશનમાં હતી તે પાંજરાપોળનું પાવન પગલાં પૂજ્ય યશોવિજય મહારાજ સાહેબના પાવન પગલાં કરવાનો એક ભવ્ય પ્રોગ્રામ હતો અને ત્યાર પછી જે પણ શિલાઓ જે પણ તકતીઓ લાગી હતી તેને એમના આશીર્વાદથી ખુલ્લી મૂકવાની હતી તે એ માટેનો એક ભવ્ય પ્રોગ્રામ હતો આખા કુલ પાંજરાપુલ ક્યાં આવી છે અને એની વિશેષતાઓ શું છે આખા કુલ સુરત સુરતથી લગભગ ત્રીસ થી પાંત્રીસ કિલોમીટર ગામડે ચાર રસ્તાથી આગળ ટોળનાકાથી આગળ પાંચ કિલોમીટર દૂર આવેલી છે એની વિશેષતા એ છે કે એક વિશાલ જગ્યામાં આ પાંજરાપોળનું આયોજન થયું છે લગભગ બારસો એકર જેટલી જમીન છે તેમાં એક વિશાળ પાંજરાપોળ બનાવવામાં આવી છે અને એમાં લગભગ ચાર હજાર પાંચસો પશુ અને આસો આપવામાં આવે એમાં જે ડોમ બન્યા છે એ કયા કયા ડોમ છે એની વિશેષતાઓ શું છે તેમાં ડોમ બે હમણાં તાત્કાલિક નવા બનાવવામાં આવ્યા છે અને વિશેષતા એ છે કે તેમાં જે પશુઓને આશરો આપવાનો છે તે પશુઓ બહારથી જે ઇન્જર થઈને આવ્યા હોય એક્સિડન્ટ વાળા હોય માંદા હોય એ પશુઓને ત્યાં આશરો આપે અને ત્યાં જ ટ્રીટમેન્ટ આપવાની છે એવી ઈચ્છા રાખીએ છીએ આખા કોલ પાંજરાપોલ કોના નેજા હેઠળ છે આખા પાંજરાપો શ્રી પાંજરાપોળી સુરતરાપોળ ના છે સુરત વિશેષતા વિશે વાત કરશો સુરત લગભગ ચાર શાખાઓ આવેલી છે અને તે લગભગ બસો પચાસ વર્ષથી આ કાર્યની અંદર પોતે કાર્ય આપી રહી છે અને સુરત ખાતે એક નહીં પણ ગુજરાતની અંદર એક મોટી પાંજરાપોળની નામના ધરાવી રહી છે આ પંજરાપુરમાં વિશેષ એ છે કે લગભગ

પ્રાણપ્યારા એવા તીર્શંકર પરમાત્માની દર્શનીય મૂર્તિની પ્રતિષ્ઠા થઈ અને બે સુંદર મજાના પશુ ચિકિત્સાના ડોમનું નિર્માણ થયું ચતુર્વિધ શ્રી સંઘના પગલા થયા શ્રેષ્ઠિવરીય શ્રી જૈન સમુદાયના તમામે તમામ શ્રેષ્ઠિવળીયો પણ પધાર્યા આ અદ્ભુત અવસર આવ્યો જે સુંદર મજાના બે ડોમનું નિર્માણ થયું જેમાં હજારોની સંખ્યામાં પશુઓને ઉપચાર કરવામાં આવશે તેની લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા તે પશુઓની સારવાર લેવામાં આવશે આ પ્રસંગે શ્રી સંસ્થા પાસવાના ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન હેઠળ તેમજ સંપૂર્ણ સહકાર શ્રી સુરત પાછરા પોળનો પણ મળ્યો અને ઉપકારી એવા ભક્તિ યોગાચાર્ય શ્રી યશોજી સાહેબના પણ પાવન પગલાં થયા એ અમારા માટે એક ઐતિહાસિક ઘટના બની અને જેનો વારંવાર અમે આ પાવન અવસરને વાગોળીશું અને કેટલાય પશુઓને આ ચિકિત્સા દ્વારા જીવનદાન પણ મળશે એ પણ આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ હતો પ્રણામ ધન્યવાદ